દુંદાળા દેવ ગણપતિ સિદ્ધિવિનાયકના મંદિર મુંબઈમાં લોકોની અપાર શ્રદ્ધા રહેલી છે. ત્યારે ગુજરાતમાં સિદ્ધિવિનાયક મંદિર મહેમદાબાદ પર છેલ્લા 10 વર્ષથી ગણપતિની જ્યોતિ સાથે સાક્ષાત મૂર્તિનું સ્થાપન થયું છે. ત્યારે ગણેશ ચતુર્થીના પર્વની મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ગુજરાત સહિતના અન્ય રાજ્યોમાંથી દર્શન માટે આવે છે. ગણેશ ચતુર્થીના પર્વ દરમિયાન સવારે 4 વાગ્યાથી મંદિરમાં આરતી માટે વિધિ વિધાન શરૂ થાય છે. તેમજ સવારે 6 વાગ્યાથી દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે. સવારે અને સાંજે અહીં મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવે છે. તેમજ રોજના 40થી 50 હજાર દર્શનાર્થીઓ વ્યવસ્થિત દર્શન કરી શકે તે માટેનું આયોજન કરાયું છે. ખાસ કરીને જે લોકો સિદ્ધિવિનાયક મંદિર મુંબઈ ના જઈ શકે તે માટે ગુજરાતમાં મહેમદાબાદમાં સિદ્ધિવિનાયક મંદિરની જ્યોત તેમજ સાક્ષાત ગણપતિજીના દર્શન થાય છે. ત્યારે અહીં ગણેશ ચતુર્થીના પર્વની પર ખાસ તૈયારીઓ પણ કરવામાં આવે છે. સિદ્ધિવિનાયક મંદિરમાં એશિયાનું સૌથી મોટું ગણપતિ આકારનું મંદિર હોવાનું પણ કારણે અનેક લોકો દર્શનનો લાભ લેવા આવતા હોય છે. મંદિરના ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પુરોહિત જણાવે છે કે 2014માં સિદ્ધિવિનાયક મંદિરથી જ્યોત લાવીને વાત્રક નદીના કાંઠે સ્થાપન કરવામાં આવ્યું છે. અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. આ વર્ષે 11મું વર્ષ પૂરું થઈ રહ્યું છે, જેના કારણે લોકો માટે દર્શનના કોઈ અગવડ ના પડે તે માટેનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
આજે 10 વર્ષ પૂરા કર્યા પછી આજે 11મા વર્ષે અહીંયા ગણેશ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. 2014ની અંદર અહીંયા ગણપતિની પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરની અંદર જ્યોત અને મૂર્તિનું સ્વરૂપ મુંબઈ સિદ્ધિવિનાયક દાદરથી લાવવામાં આવેલું છે. અહીંયાના પંડિતોને ત્યાં ખાસ ટ્રેનિંગ આપવામાં આવેલી છે કે જેથી બોમ્બેની અંદર જે પૂજા થઈ રહી છે એ જ પ્રમાણે અહીંયા પૂજા થઈ શકે. આ ગણેશ મહોત્સવ છેલ્લા 10 વર્ષથી અમે અહીંયા ઉજવી રહ્યા છીએ. મોટી સંખ્યામાં, એટલે દરરોજ 40થી 50 હજાર માણસ દર્શનનો લાભ લેતું હોય છે. આ 40-50 હજાર માણસ દર્શનાર્થીઓને કોઈ તકલીફ ના પડે એના માટે મંદિર તરફથી સુંદર અને વ્યવસ્થિત આયોજન કરવામાં આવેલું છે.